નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે. તેમાં પણ ધોરણ દસનું જે સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્ર નંબર ત્રણ અને તેનો વિભાગ સી જે છે તે નાટ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમે આ જે અસાઇનમેન્ટ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો જોઈ શકો છો. ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસની જે છે તેમાં તમને પાંચ પ્રેક્ટિસ પેપર મળી જવાના છે દરેકે દરેક વિષયના, અને ગયા વર્ષનું બોર્ડનું જે પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન પણ ઉપલબ્ધ થઈ જશે. માત્ર બસો ને ચાલીસ રૂપિયા તેની પ્રાઇસ છે. આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો W W W dot Navneet store dot com આ જે વેબસાઇટ છે ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ જે છે તે અવશ્ય તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. Smart digi book plus free online answer key પણ ઉપલબ્ધ છે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. હવે આ બુક તમે ઓપન કરશો એટલે પહેલું પેજ જે છે, પહેલું મુખ પૃષ્ઠ જે છે તેના પાછળના ભાગમાં અહીંયા બારકોડ છે, તે સ્કેન કરશો એટલે અહીંયા ચાર સ્ટેપ્સ આપેલા છે. એ ચારે ચાર સ્ટેપ પ્રમાણેની માહિતી તમે ફિલઅપ કરશો એટલે અહીંયા એક્સેસ કોડ આપેલો છે, દાખલ કરશો તો smart digi book plus free online answer કીનો પણ તમે અહીંયા લાભ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો W W W dot Navneet store dot com પરથી પણ તમે મેળવી શકો છો. સર્વપ્રથમ વખત ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ દ્વારા માસ્ટર સોલ્યુશન્સની બુક પણ લોન્ચ કરવામાં આવેલી છે. દરેક બુક સેલરને સેલરને ત્યાં ઉપલબ્ધ છે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. આ ઉપરાંત એકવીસ ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે. દરેકે દરેક વિષય વાઇઝ લોન્ચ થયા છે. પરીક્ષાની તૈયારી માટેનું બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ છે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે પણ મેળવી અને બોર્ડની પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી દેવી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ નીચે આપેલ નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, જેના કુલ ચાર ગુણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો પુનિત અને પશ્ચવ વચ્ચેનો સંવાદ છે કંઈક આ પ્રમાણે આવશે. પુનિત કહે, ભાઈ, માર્ગ પર ક્યારેક દુર્ઘટનાઓ પણ બને છે. તેમાં ઘણું ખરીને પથ્થર ઘણું ખરીને કરીને પથ્થર વગેરે જડ પદાર્થો, ગાયો વગેરે પશુઓ અને માણસો એમ ત્રણ સાક્ષીઓ હોય છે. શું તું જાણે છે કે બનેલી ઘટનાના સંબંધમાં આ ત્રણેય જુદો જુદો વ્યવહાર કરે છે? સુનિત કહે, હું નથી જાણતો. પહેલાં કહો કે પથ્થર વગેરે શું કરે છે? પુનિત કહે, પથ્થર વગેરે તો જડ છે, તેઓ જાતે ક્રિયા કરવા શક્તિમાન નથી હોતા, એથી તેઓ તેમ જ રહે છે. ચાલો, ત્યાર પછી છે પચીસમું. હવે અહીંયા આપણને પરિવાજરકહ અને શાંડિલ્ય વચ્ચેનો સંવાદ આપેલો છે, બરાબર? તો જો સંન્યાસી કહે, શાંડિલ્ય, ડરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, આ ખરેખર મોર છે. શાંડિલ્ય કહે, સાચે જ મોર છે? સંન્યાસી કહે, હાસ તો સાચે જ મોર છે. શાંડિલ્ય કહે, જો મોર હોય તો આંખો ઉઘાડું. સંન્યાસી કહે, ભલે ત્યારે. શાંડિલ્ય કહે, હાય રે દાસીપુત્ર, વાઘ મારા ડરને લીધે મોરનું રૂપ લઈને ભાગી રહ્યો છે.
ત્યાર પછી જોઈએ આપણે આગળ. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. તો છવ્વીસમાં પહેલું આપ્યું છે કે યદિ સ્યાદ વાક્ય માત્રેણ નિર્જયેતમ વસુંધરા, તો એમાં બે નંબર શકુની આવશે. ઉપાધ્યાય અયમ શ્રેષ્ઠી ચંદનદાસઃ, તો એમાં ત્રણ નંબર એટલે કે શિષ્ય આવશે. અને અઠ્યાવીસમો છે પઠનેન કી ભવિષ્યંતી, તો અહીંયા અઠ્યાવીસ નંબરમાં એક આવશે શાંડિલ્ય. ચાલો, ત્યાર પછી મિત્રો, તમારી પરીક્ષાની તૈયારી માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ કરવામાં આવેલી છે. આ બેચની અંદર જો તમે એ વન ગ્રેડ મેળવવા માંગો છો અથવા તો ફક્ત પાસ થવા માંગો છો તો પણ આ બેચ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા એક વિષયની પ્રાઇસ છે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશન જે છે, એટલે કે આ બેચ જે છે તેની અંદર જોઈન્ટ થઈ શકો છો. ત્યાર પછી છે ઓગણત્રીસમો પ્રશ્ન, દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? તો દુર્ઘટનાના સાક્ષી મોટાભાગે પથ્થર વગેરે જડ પદાર્થો, ગાયો વગેરે પશુઓ અને માણસો બને છે. ત્યાર પછી છે ત્રીસમો સવાલ, ચાણક્યના મત અનુસાર નંદના અને ચંદ્રગુપ્તના રાજ્યમાં શો ફરક છે? તો ચાણક્યના મત અનુસાર ચંદ્રગુપ્તના રાજ્યમાં ધન કરતાં પ્રજાના કલ્યાણનો વધુ ખ્યાલ રાખવામાં આવે છે અને નંદના રાજ્યમાં ધનને મહત્ત્વ આપવામાં આવતું હતું. ત્યાર પછી છે એકત્રીસમો સવાલ, ચાંડિલ્ય ઉદ્યાનમાં પ્રવેશતા કેમ ભય અનુભવે છે? ઉત્તર, પુરાણોને જાણનારી શાંડિલ્યની માએ કહેલું કે અશોકના પાંદડાની વચ્ચે સંતાયેલો વાઘ ઉદ્યાનમાં રહે છે, આથી શાંડિલ્ય ઉદ્યાનમાં પ્રવેશતા ભય અનુભવે છે. ત્યાર પછી છે બત્રીસમું, અભિમન્યુ. કુરુકુળના અત્યંત તેજસ્વી દીપકરૂપ અને યદુકુળના અંકુરરૂપ અભિમન્યુ શ્રી કૃષ્ણની બહેન સુભદ્રા અને શ્રેષ્ઠ ધનુર્ધર અર્જુનનો પુત્ર હતો. મહાભારતના યુદ્ધમાં તેણે પોતાનું શૌર્ય પ્રદર્શિત કરી અને વીરગતિ પ્રાપ્ત કરી હતી. મહાકવિ ભાસ રચિત એકાંકી રૂપક દૂત ઘટોત્કચમાંથી લેવાયેલ નાટ્યાંશ જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશમાં અભિમન્યુના પાત્રનો ઉલ્લેખ આવે છે. શ્રી કૃષ્ણ તેના મામા હતા, છતાં કુરુક્ષેત્રના મહાભારતના યુદ્ધમાં કૌરવોએ અન્યાયથી અભિમન્યુનો વધ કર્યો હતો. અભિમન્યુના મૃત્યુથી શોક સંતૃપ્ત થયેલો અર્જુન તેનો વધ કરનારનો નાશ કરવાનો સંકલ્પ કરે છે. ત્યાર પછી છે તેત્રીસમો પ્રશ્ન, સાક્ષીભૂત મનુષ્યનું પ્રથમ કર્તવ્ય. તો ઉત્તર જોઈએ, આ કર્તવ્યો ત્રણ છે, પરંતુ તેમાંનું પ્રથમ કર્તવ્ય છે દુઃખનો અનુભવ. સંવેદનશીલ પ્રાણી છે, તેથી તેણે દુર્ઘટનાથી ઘવાયેલા પીડિતો મનુષ્યને જોઈને તેના પ્રત્યે સંવેદના અનુભવવી જોઈએ. તેના દુઃખે પોતે દુઃખ અનુભવીને મદદરૂપ થવાનો હોય છે, કારણ કે મનુષ્ય જ બીજાના સુખમાં સુખી અને દુઃખમાં દુઃખી થઈ શકે છે. જે આવા જીવને જોઈને સંવેદના અનુભવતો નથી તે માણસ કહેવાવાને લાયક નથી. તે પથ્થર જેવો છે, કેમ કે પથ્થરો ક્યારેય બીજાના દુઃખને અનુભવતા નથી.
ત્યાર પછી છે ચોત્રીસમું, ચંદનદાસનું પાત્ર. ચંદનદાસ એક ધનિક શ્રેષ્ઠી હતો. તેણે નંદ રાજાના વિશ્વાસુ અમાત્ય રાક્ષસના પરિવારને પોતાના ઘરમાં આશ્રય આપ્યો હતો. આચાર્ય ચાણક્ય ચંદનદાસને રાજ્યના શત્રુ અમાત્ય રાક્ષસના પરિવારને પોતાના ઘરે રાખવાના અપરાધમાં તપાસ માટે બોલાવે છે, પણ શરણે આવેલાના રક્ષણ કરવાના સ્વભાવવાળા ચંદનદાસ આ અપરાધ સ્વીકારતા નથી અને કહે છે કે કદાચ મારા ઘરે અમાત્યનો પરિવાર હોય તો પણ આપને ના સોંપું. પોતાના પ્રાણની પણ પરવા કર્યા વગર આવી ઉદ્દાંત ભાવના દેખાડનાર ચંદનદાસ એક ઉચ્ચ કોટીનું પાત્ર છે. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ જે છે તેની સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જે છે એની પીડીએફ આપણે લોન્ચ કરી દીધી છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત વગેરે વિષયો જે છે તેના સોલ્યુશનની પીડીએફો આપણે એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરી અને સંસ્કૃત વાક્ય બનાવો. એમાં પાંત્રીસમો છે ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા. તો અહીંયા જવાબ આવશે ધૃતરાષ્ટ્ર કૌરવાણાઃ જનકઃ આસીત. ત્યાર પછી છે છત્રીસમો સવાલ, માણસ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. તો જવાબ આવશે માનવ સુખમશ્ચ દુઃખમશ્ચ અનુભવતી. ત્યાર પછી છે સાડત્રીસમું, તમે રાક્ષસના પરિવારને રક્ષો છો. તો જવાબ આવશે ત્વમ રાક્ષસસ્ય ગૃહજનમ રક્ષસી. મિત્રો, ધોરણ દસના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને કોર્સને લગતી વધારે માહિતી મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવા સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.